Gir સોમનાથથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગીર સોમનાથના ઉનાથી આ સમાચાર. ગીર સોમનાથ જિલ્લામાં ફરી એકવાર વોઇસ ઓફ ઉનાના અહેવાલની અસર જોવા મળી છે. ઉલ્લેખનીય છે કે ઉનાના સીમાસી ગામનો બ્રિજ અતિ જર્જરિત હાલતમાં હોવાનો અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. લગભગ જે દસ દિવસ પહેલા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો તેની અસર હવે જોવા મળી રહી છે. આ સમાચારને લઈને ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર એન બી ઉપાધ્યાય આજરોજ સીમાસી ગામે દોડી આવ્યા હતા. સીમાસી ગામના બ્રિજનું નિરીક્ષણ કર્યું હતું અને ત્યારબાદ બ્રિજ પરથી ભારે વાહનો પસાર નહીં કરવા માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે ઉના તાલુકાનો સીમાસી ગામનો પુલ છે એ છેલ્લા ઘણા સમયથી અતિ જર્જરિત હાલતમાં હતો. લગભગ ચાલીસ વર્ષ પૂર્વે ઓગણીસો ચોર્યાસીની સાલમાં આ પુલનું નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. આ પુલ પરના બીમ તેમજ ઉપરનું સ્ટ્રક્ચર અતિ બિસ્માર હાલતમાં જોવા મળ્યું છે, ત્યારે આ પુલ પરથી વિદ્યાર્થીઓ ભરેલા વાહનો તેમજ એસટી બસો પણ મોટા પ્રમાણમાં પસાર થાય છે. આથી કોઈપણ પ્રકારની જાનહાનિ ના થાય તે માટે વોઇસ ઓફ ઉના તરફથી આ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, જેના પડઘા સ્વરૂપે હવે આ જાહેરાત કરવામાં આવી રહી છે. Hussain Bhadarka, Voice of Una.